હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક મહત્વપૂર્ણ ન્યૂઝ આવેલા છે. ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ દ્વારા, ગાંધીનગર દ્વારા વિલેજ પંચાયત સેક્રેટરી, તલાટી કમ મંત્રી ક્લાસ 3, જાહેરાત ક્રમાંક 10 2021-22 ના સાતમા રાઉન્ડનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયેલું છે મિત્રો, 26/8/2025ના રોજ. તો જે ઉમેદવારોએ 2021-22ની ભરતીમાં ભાગ લીધો હતો તેમના માટે સારા સમાચાર આવ્યા છે. મિત્રો, વિગતો જોઈએ. પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના જાહેરાત ક્રમાંક KP 20 2021 PRR 10 20 14 106 KS તારીખ 22/7/2021થી બહાર પાડવામાં આવેલ ગુજરાત પંચાયત service class 3 recruitment examination rules 2021ની જોગવાઈ મુજબ સાતમું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે અને આ મેરિટ લિસ્ટમાં ઉમેદવારોના પ્રમાણપત્ર ચકાસણીના હેતુ માટે હોય. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ હોવાને કારણે કોઈ ઉમેદવાર ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં વેઇટિંગ લિસ્ટમાં સમાવેશ થઈ જશે તેમ માનવાને કારણ નથી અને તેને કારણે ઉમેદવારનો કોઈ હક ઊભો થતો નથી. સાતમા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી ઓનલાઈન કરવામાં આવશે, જે અંગે જાહેરાત હવે પછી મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે. તો જે ઉમેદવારોના નામ આવ્યા હોય તેમણે વેબસાઇટ અવશ્ય જોતા રહેવું. ઉમેદવારોએ સાતમા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ તેમણે ભરતી પરીક્ષામાં મેળવેલ માર્ક અને ઓનલાઈન ફોર્મમાં ઉમેદવારે ભરેલ વિગતોને આધારે થયેલ છે. પ્રમાણપત્ર ચકાસણીમાં જે ઉમેદવારો ઉપરોક્ત સંવર્ગની ભરતી નિયમો મુજબ, જાહેરાતની જોગવાઈ મુજબ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, જાતિ પ્રમાણપત્ર તથા જાહેરાતમાં દર્શાવ્યા મુજબના અન્ય પ્રમાણપત્રો ધરાવતા નહીં હોય તેવા ઉમેદવારોને ગેરલાયક ઠેરવવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો મંડળ દ્વારા અગાઉ બહાર પાડવામાં આવેલ હતું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 16/6/2023ના રોજ. ત્યારબાદ એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 1/1/8/2023ના રોજ તથા બીજું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 20/10/2023, ત્રીજું 27/12/2023, ચોથું મેરિટ 9/2/2024, પાંચમું મેરિટ 8/7/2024 અને છઠ્ઠું મેરિટ 2/9/2024 અને તાજેતરમાં સાતમું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સમાવિષ્ટ ઉમેદવારો પૈકી દસ્તાવેજ ચકાસણી અનુસાર કેટેગરી અને મેરિટ મુજબ માન્ય રહેલ ઉમેદવારોનો સમાવેશ કરી પાંચમા એડિશનલ ફાઇનલ સિલેક્ટ લિસ્ટ 5 વેઇટિંગ લિસ્ટ મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવશે. તો આ સાતમા એડિશનલ પ્રોવિઝનલ લિસ્ટ મેરિટ લિસ્ટમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા દાખલ થયેલ એચસીએ નંબર 15101 2023 અને એચસીએ નંબર 15832 2023 તથા એચસીએ નંબર 13197 2024 અને એચસીએ નંબર 1071 2024 તથા સંવર્ગના અન્ય પડતર કોર્ટ કેસમાં નામદાર કોર્ટના ચુકાદાઓને આધીન રહેશે તેવી શરત સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલું છે.
તો અહીં મિત્રો, ગ્રામ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રીનું સાતમું વેઇટિંગ મેરિટ લિસ્ટ આવેલું છે, જેમાં મિત્રો 29.296 એ મેરિટ અટકેલું છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ ગાંધીનગર દ્વારા જુનિયર ક્લાર્ક વર્ગ 2, વર્ગ 3 અને જાહેરાત ક્રમાંક 12 2021-22નું ચોથું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. 24/8/2025ના રોજ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ સૂચનાઓ મિત્રો અહીં આપેલી છે અને જુનિયર ક્લાર્ક વર્ગ 3માં સમાવિષ્ટ ઉમેદવારોના નામ અને નંબર આપેલા છે, જેમાં 45.759 મેરિટ અટકેલું છે જુનિયર ક્લાર્ક વર્ગ 3 2021-22ના ઉમેદવારોનું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.